હા મિત્રો, તમને આ વીડિયો જોયા પછી તમારા હોશ ઉડી જશે કે એક છોકરાના બેગમાં સ્કૂલ ભણવા જતો એક છોકરો, એના બેગમાં કંઈક નવું જોવા મળ્યું. તો મિત્રો, આ છોકરાને એવો તો કેવો વિચાર આવ્યો હશે કે સ્કૂલમાં હું આ વસ્તુ લઈ જાઉં. તો મિત્રો, ત્યાંના શિક્ષકે એક વીડિયો એમને વીડિયો ઉતાર્યો અને સોશિયલ મીડિયામાં એમને શેર કર્યો કે આ છોકરાના બેગમાં તમે જોઈ શકો સ્ક્રીનમાં કે એક છોકરાના બેગમાંથી આ શું નીકળી રહ્યું છે. આ નાનો ભૂલકો પોતાની સ્કૂલમાં આ વસ્તુ લઈ જઈ રહ્યો છે. ઓ હા ભાઈ, આ તો બિલાડું નીકળ્યું ભાઈ. તો મિત્રો, આજકાલના જમાનામાં આ પ્રકારના છોકરાઓ આવા જે ભૂલકાઓ પણ હોય છે, જે એમ કહેવાય કે પ્રાણીઓ પ્રેમી. મિત્રો, આ કોઈ દીકરાએ ભૂલ નથી કરી, આ તો પ્રાણી પ્રેમી દીકરો નીકળ્યો. પોતાની સ્કૂલમાં પણ આ બિલાડુને લઈ જતા આપણને જોવા મળ્યો છે. તો મિત્રો, આ છોકરાની કોઈ પ્રકારની ભૂલ નથી. આ પોતાની ઘરમાં એક બિલાડું પાલતો હતો. આ બિલાડું સાથે એને એટલો બધો લગાવ હતો, પ્રેમ હતો કે પોતાની સ્કૂલ બેગમાં પણ જે પોતાની સ્કૂલમાં લઈ ગયો. પરંતુ શિક્ષકને એક નવાઈ લાગતા શિક્ષકે એક વીડિયો ઉતારી લીધો અને સોશિયલ મીડિયામાં શેર કર્યો છે. પરંતુ આ દીકરો જે પોતાના પ્રાણીને પ્રેમ કરી રહ્યો છે, વાલ કરી રહ્યો છે, એ આજના જમાનામાં આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, આ વસ્તુ જે આપણને જોવા મળ્યું છે તો એના પરથી આપણે એ સમજીશું કે ભાઈ, આપણે જે વાત કરતા હોઈએ છીએ ને કે નાના છોકરાઓ, જે નાના બાળકોમાં ભગવાનનું રૂપ આપણને જોવા મળતું હોય છે, તો એ જ વસ્તુ આપણને જોવા મળ્યું કે ભાઈ, આ નાના બાળકો પણ આ પ્રાણીઓને કેટલો વાલ કરે છે, કેટલો પ્રેમ કરે છે. પોતાની સ્કૂલ બેગમાં પણ આ દીકરાએ બિલાડુને લઈ જઈ પોતાના શિક્ષકના હોશ ઉડાવી દીધા. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના તમામ વીડિયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.